ઓહલા ધૈચા બાદ તો રાજી થોરા આટલા.
આ તો હે ને વેલિયાનીએ કાનુડો વાળ્યો હતો.
હા, વેલાની દાબેડવા જાતા.
ઓવે એમાં એવું હતું કે જોઈ ઓલા ખબર લાલ આવે, લાલ ગોળ ગોળ, હા સોહલો, હા મોહનથાળ, પછી પૂરી, પછી શણ્યા ને બટાકાનું શાક,
શું શું દાબેડ્યું? હા હા, લાલ લાડુઆ કે સોહલા મોહનથાળ મોહનથાળ. હા, પૂરી ઉલા બચ્ચી સણાનું શાક હતો.
ઓવે પછી હતું ઠંડી સા, પછી હતા ભાત, દાળ.
પછી ટાઢી શાક, ભાત ને દાળ.
દાળમાં શું શું લાગે તને ખબર છે?
શું હતું?
મરી, પછી અંદર ઉલિયા મસાલા.
મરી, મસાલા. હા, અને હા,
આમ તું ખા તું ખાય ને તો તને એમ જીવ થઈ જાય કે બીજી જણ ખાઉં.
એટલે કાજુ બદામ વાળું હતું બધું.
હા કાજુ બને બરાબર.
હે હા હા, શું શું રબડી?
બીજું તો ભૂલી ગયા, તારો ફેવરેટ ઓલ્યું ઓલું તું કે ને કાયમ પીએ બાપરથી એ રબડી ની બદામ શેકે હતો.
ના, બદામ શેક. અલા વેલી, આટલું બધું રાસો ના હોય.
હું જ ને તાર.
માં ડોસી આવી હતી, ભાળી હશે ને.
હા ઓ ઓ એ બેઠા હતા સાઈડમાં ડોહીમાં.
અને છોકરો તો મારો.
હે તાર છોકરો પીદરસવામાં ઊભો હતો.
હા, ના હોય, ટપ કરતો તો.
ઓ ઓ ઓ
હે અલા વેલો આટલો બધો ચાર પૈસા વાળો થઈ ગયો.
હે વેલો મારો બેનો આયો કમી ગયો કહું ને મારો, એ તો દયા થઈ ગઈ ને કૃષ્ણ ભગવાનની.
હા, એવું છે એમ ને. હા, એટલે આજે હોજે પછી તેરવી નાખશે નહીં?
ઓ ને તેવી લાગશે.
હા હા
અને એક વાત કહું, આ તો હવે આજ હાથે તેવી લાગશે.
હા હા,
નક્કી છેલ્લો દાડો હતો ને તો પીરો બા લગધીર બા ઉદમતા એટલે ઓય અલ્યા ચીવું ચીવું ખાવાનું કરતા.
મારો બા તારો બા ક્યાં ઉજવતા નહીં?
હું નાનો હતો ને તારી કને બેસતો અને એ શું કે ખબર છે, આ તો કે આમાં રોજ હોય કે છેલ્લો દાડો હોય ને તાર કરી નાખવાનું જેવું તેવું મારા બેટા કરતા ને.
હા, ના હોય. હા હા, એમ ઉવે ઉવે, મને યાદ છે, ઉવે યાદ છે.
હા મજા આવતી ખાવાની પીવાની, યાદ છે ને. પણ હે ને હવે એ સમય નહીં રહ્યો એમાં.
હા, ચમ સમય એટલે
આપણે હવે કોઈ ઉદમતું નહીં એવું.
ચમ એમ એટલે શું કહેવા માંગે તું?
આપણા ઘરમાં ને કોઈની ઓકાત જ નહીં ઉદમવાની,
એટલે આપણા ઘરમાં કોઈની ઓકાત નહીં એમ?
ગતું નહીં હોય.
ના હોય. એટલે પછી વિચારીને બોલો થારું કેવાય એમ.
એટલે ચમ
એટલે પછી તમે હે ને મર્દનગી ઉપર દોહરા એમ.
એટલે મરદાની એટલે તારે શું છે?
એટલે કરશન ને વાત ખબર પડી ને તો કરશન તો નહીં કર્યો ને એની પેલા હું કર્યો નીરું એમ.
હા એટલે ચમ
એટલે બંકો હવે કોનુડો વાળશે. હા, એટલે તે છે ને તે મેણા મારે છે ને એમ કહું હા,
તું વાળી હે તારો બા લક્ઝરીયસ વાળતો એમ. તારે તો ઓકાત જ નહીં.
અલ્યા આ તારી મારા બા લગધીર ઉધી. એટલે લગધીર વાળતો ને તો ને છોકરા રાવતામાં તે વર્ષે હુએ.
હા એવું એમ?
હું કેટલો ખર્ચો થાય?
અલ્યા મેલ કી તારા શું તેવડો હે મારા અંદર થાતો પડતો હેર થો આ એટલો થઈ જતો છે.
ખર્ચો કેટલો થાય? એટલે હાઈઠ સિત્તેર થતો હશે. એટલે બંકર ઘડિયા વાકાઈ હુએ અને પૈસાની તો કમી જ નથી. અને હે ને હા
હવે ઘરે શાક ને રોટલો ઓલું મરસન તઈને ખાય છે અને કે કાનુડો વાળો મેલ ચીડ મેલ.
હા, એટલે એટલે હવે તું જો ખાલી આયોજન કરવાનું હેડ મારા ભેગો કરશન ને અહીંયા કરશન ને આયોજન કરવાનું છે.
એટલે શું કરી એવું? અને તારે ભેગું શું કરવા આવીને આમે લુકો
આ બંકો હવે કાનુડો વાળશે હુએ.
કરશન નહીં ક્ષેત્રે, કરશન નહીં ક્ષેત્રે ક્ષેત્રે જવું પડશે એમને.
અને હે અને આખા ગામને જમાડવું ભલે હુએ ક્ષેત્ર જવું પડશે. એટલે આ દોઢ લાખ ખર્ચો થાય ને દોઢ લાખ તો પછી આ પાછો ચિત્તો નહીં પડે હુએ.
હા મેલ કે મેલ તું કુડાઈ મત મને એટલે મજાક મત કરી તું
તું જદે ગામમાં હાથ પડાય પર બધા નકામાં માર ભેગો પેલા આયોજન કરવા બધું.
એવું.
એટલે કઈ ગયું બધે.
એટલે કહેવાનું તો છે જ, ઘરે ઘરે ફરીને હાકર બે બધાને, ભલ ભલાને આખા ગામને હાકર બે કેવું છે.
હા હા
અને હે ને પછી ખાવામાં તો સુસ્ત રાખવું, બધું આયોજન કરે એટલે કરશે નહીં આ તું.
હા એવું એમ
ઉવે તારે ટેકો કરવો તો કર દે પા,
હું ટેકો નહીં કરું આમ.
તો પછી આવ તે તું વાળ દે. શું કેવું
આ તો તું કહે રહ્યો મારા તે વર્ધિત કઈ કરું એવું એમ?
ફેવર છે ને, પણ હેડ ને આપણે કરશે નહીં.
દાશે દાશે તો મજાક મત કરીને બોડા,
ઉવે ઉવે મન તો હરખ જ ન હમાતો રાધા, મન તો હરખ જ ન હમાતો.
પણ મજાક મત કરીને બોડા, શું કરે તું?
કેમ મજાક નથી
તારો કઈ ના વાળા કાનુડો
એટલે આ તો કરે હારું, એટલે હાસનો કરોડો વાળવો છે. ઉવે હા હા તારે કરશે નહીં
એવું એમ હેડતા ખોટું ગપ્પા મારે રેવા ગયા ને.
રાધઈ, મજાક નથી યાર, હાસનો વાળે હેરો.
હા એવું સિરિયસ છે?
સિરિયસ સિરિયસ, મારા બા લગધીની સોગન ખોટું કહું પા
આ હેડો તાર એવું હમણાં કરશે મારો તને કહી આ તો ગપ્પા આપે
કરશન ને હે ને આગેવાનમાં પોતે બેહારી બધું બધું આયોજન કરાવવાનું, શું શું રાખવું અને નવીનું જમવાનું રાખવું. હાલના તો બધાને મજા આવી જાય.
એવું એમ. હા તો હું આવું રો, પેથાન બોલાય, પેથાન બોલાવો કરો એમ ને એવું એમ.
હા ના હા ભેગો હેડ પેથાન તો ફોન કરશે અહીંયા જઈ, તો ફોન ક્યાં કઈ કરશે. ગરમી જબર નહીં,
અમે સ્ટેન્ડર્ડ લાવવું બાઈક
પેન્ડર તો લાવવા પડે કાંઈક નવીનતા દેખાય રહ્યું તો
ડ્યુટી
ડ્યુટી લાઈ
ઓલું આપણે The Mitesh યુટ્યુબમાં નતો ઓલો શોર્ટ બનાવ્યો એ ડ્યુટી
તો ઓલે પ્રેમ લે લીધી.
એ આ હીરી
હારું હેડ દે હવે એક્ટિંગ કર્યા વગર સોનું મનું તું.
વાળ છે મારો, વાળ છે કાનુડો.
એટલે એના બાને કે વાર તો નહીં ના રોઈ
એ પેથિયા આ પાછો
પેથા ઓરાય
તાર નહીં બોલું છે
ફેલ જો, ફેલ ફેલ જો તાર છોકરો.
તારા બાપને જોયા વગર દાયરો ઇજ્જત કઢાઈ છે.
એટલે મેં કીધું હે ને બીજા ડોહા હે.
હા એલા પાઘડી નથી ભાલતા
ઓ મેં તોય હવાર નારી
એ લાધા અને સમજાય મારા ટીટા ગોળી કઈ સમજાય. રાધનપુર ભણવા આવી લ્યો મેં રાધનપુર, એટલે ભણે છોકરો મારો તાર તો રખડે છે.
એટલે નવી કરી ભણતો જમી
ખેતી કામ કરવાની આપણે.
તરી હજાર પગાર કમાય
તરી દે સારું કે
સમજો.
ત્રણસો રૂપિયા કોકાલે સારું કે.
અને બાપા આમ રાખવાના કયો ફોડ છે હું પા ઈ લાધો જ કરી કરી
હા શું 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 કહેરો રાધા, શું કહેરો?
હે કાઈ નહીં તો ડેડ બીજાનું મત ભાઈ નાખ કયો બાબા તને ભાગશે પરો
આ તો કીધું કઈ બેડા મેલ્યું તો કોમ આવે.
નહીં મેલ્યું ઓલી બધા.
હા
અને
હા
રાધા મારી વાત કર દે તાર છોકરા.
હા તાર તારી વાત આ ઉપર
હા
મુ મુ મુ
ઉપર આ
ઓએ
રાવતોજી
એ આપણા ભલે આ
હા
પણ ડેડ કા ખોલી ઉલે વગર ભૂરે છાન મારું
આ કાનુડો ઉદમે છે ફોડ. હા હું ના માનું ભાઈ.
ઓય
ના
મારો છોકરો નહીં માનતો એટલે
મારી આબરૂ ઘટ્યા રહી તો
કાનુડો ઉદમે ગામમાં લેવા જાવ દસ રૂપિયા ન હાલતા મને.
મું મું એટલે અત્યારે તારા બહુ અબરું ન ઘટ. કાલ થોડી આવજે લાડુ ખાવા. રેડી?
હા હારું હારું.
અત્યારે સોનું મને કોમેડી કર્યા વગર દાદા છે દાદા દાવા દે દાદા છે
એટલે તારે આકિંગ થાય
હે ના
ફોટી ફોટી આઈસ પા ઉભો રે તું, ફોટી આઈસ પા ઉવે.
અલા તું હોટલે આવીશ તો મારો છોકરો શું તાચી રહેશે?
હા એટલે તને નહીં કેતો, તાર છોકરાને કહું.
એ મારા છોકરાની શક્તિ તો તાર.
એ તો પેડ મિલે તું દાદા ભાઈ ઘરેથી દાદા.
ઉભો રે ઉભો રે એ ઉભો રે.
હા દા
આ કકડો બે લેતો આ ત્રણ છે લે.
હાલે ઘટીમ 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 નાખવા થાય.
પણ આ ધંભા લાવવાનું છે ને આપણે.
હા
હા તો તારા ભાઈ કહેતો તો તે લેતા આવે.
એટલે ચમ વેલો તોડ્યો બરો તે
હે
કકોડો છે આ તો.
વેલો હેડ હવે હું હેડ દે.
વેલો તૂટી ગયો ને ઓલ્યો જાઉં. આ છોકરા કાલ વેલો આવી રહ્યો ખાવા તાર બાપ.
હા હાર તમે ક્યાં દોરા તમે?
હે અમે આગેવાન કરી લઈને આવવાના.
એ અમારા તારે ચા વાળું બધું લા લાધા તાર છોકરો તો પેડ કરી કરે ને.
એટલે તું ગોઠી મારો છે એટલે તાર પેડી કરે ને.
હું આપણે આપણે બે ગોઠી
નતો પડતો નતો પડતો ના મેં નતો પડતો અને જેવો મારે એવું છું કે ભારો લઈ દઉં અને મારો બેટો એવો મેં છૂટ્યો કે આખી જાનને ઉઘાડી પડી. હવે મારે એ વિચારો ધારચી સાઈડથી વાઢવી.
લા જઈ પડી થી એ પગની બે ગોળ પડી હે જઈ.
હા ઓગાડી આવી.
ઈ તો આગેવાન ના મેળાવે હતો. હવે આ તો ગાયન ખાતે કરી નાખો ગાયું સરા પડી બધી સેટિંગ ન થાય વાઢવાનું હોય અને મોજીલા મજૂર પાસે વાઢી નહીં કે બે તો તો સેટિંગ નહીં થાય.
જય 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 જય. ઓ ચટણી નહીં થાય.
કેમ કતરા હેરા લે
ઈ હે ને લાગતું હે આપણા ઉપર દીસી બેડ્યા કરે.
એટલે આગેવાન એ લાધા હું તો મારા વખત નહીં કરતો, તું કરે તો તારા મોઢેથી મારા મોઢે હું મારા વખત નહીં કરતો.
એટલે મારી જાન આમ પડી છે ને તમને ચમ આમ શું સુધી હારું?
હા એટલે એમ એમ કહો હડા અમારે વાઢવા મેલ ના આવે.
હા, એટલે મેળ નહીં આવે. આ તમારે જ વાઢી આવવાની છે.
અમારે વાઢવા મેલ ના આવે તમારે બહારથી મજૂર બોલાવવા પડશે.
એટલે મજૂર વાળી આ તમારે ભાઈ ઓલો શું નામ છે, પેથીઓ શું નામ છે?
છોકરો મારો બેઠી
એનું નામ છે ઓલો માધાની વાત કરે માધાની
હવે આ માધે જ વાળી છે, માધાને જ વાઢવાની છે.
એટલે માધાન ભાગે આલી છે.
હોવે
માધિયો હોય તો પોચો મારો બીટું આગેવાન નહીં ગયો.
કહું તો
મારી વાત કરતા પરે હું મારા મોઢે ચા અમારા વખત કરું હું.
મને એમ કહો કે આના લગધીર બાર્યા
હા હા, કરોડપતિ હતા એ તો સાચી વાત છે.
ઉવે ઉવે
હા
એટલે ઉલેર મત ને કરી શાંત રહે.
મને આનંદ આવે ઉમંગ
અને એ લગધીર બાર્યા ઈ શું કાનુડો વાળતા કેવો વાળતા આમ
હા, હોવે એક નંબર આખા ગામમાં આમ કોઈનો નંબર ના આવતો એવો.
દર વર્ષે દર વર્ષે વાર્તા.
અને એનો છોકરામાં ઓકાત છે.
ના કશું નથી.
એ લાધા તને શું કેવાય લાયો છે અમે મારી આબરૂ કાઢે હે.
હા આ કઉ કઉ સત્રે કઉ સત્રે
મને ઉમંગ નહીં રહેતો.
પોતે
એ પેલા ઉભા રહો, આને કેને કૂદવાનો બંધ કરે, આમ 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 કરે.
આ ઈ હે ને ઈ હે ને
હરો
એ મારી મારી વાત અભલ લાધા, મારી વાત કરસનજી હમ તું કહીશ ને તો કરસનજી ઉડડવાળા તું કે હેડો.
હતા. હા હા અને એમાં કરશન દે કેમ ઉલડે ખબર છે?
હમ હમ હા હા,
અત્યારે વરાજ પડ્યો છે ને ડેડ કે કેમ આમ આમ ઉલડતા હોય ને એના થોડી ઉલડે છે
હાસો હાસો, લાદો લાદો લાદો, હાસો હો.
અને મોઢું ડેડ કાઢે એવું કરશે તે. હવે તમને આની રિયલ વાત કહી ગયો.
હા બોલો બોલો.
આ ભાઈ કાનુડો વાળા છે.
એ લાધા આમ ના હોય પાસે કઈ. હા, આટલો બધો ના કોઈ કુડા બનાવે આગેવાનને.
એટલે ચમ આગેવાન આમ હાવ મારું મોઢું નથી કરુટો વાળવાનું હે?
એટલે તારા મોઢા નથી, તું તો વ્યાજે પૈસા લઈને ખાતો હોય અનાજ, તો તારા શું કામ હે કાનુડો વાળવા?
એટલે મારા બા લગધીરને ઓળખો હો ને?
એ લગધીર બા તો હારા હતા બાપડા.
એટલે લગધીર બાના ગળાની સોગર મુના વાળતો હું તો હુએ. મારો બા મને કેટલો વાલો હતો તમને ખબર છે ને?
આય આય
રેડી લાધા.
ઓ
અરે તો હવે આપણે આગેવાન આયોજન કરવાનું છે, તમારે ઢાળિયેલો એટલે સાપણીએ કરાવો ને તમે.
મને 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 સોટી ભરો તો લાધા. હા ભરતો ભર. એ લાધા, આ સપનું નથી, આ હકીકત છે.
હા,
એટલે એ તો બધું હકીકત છે, પણ હાલ
આ રાધા કની જાય પણ પૈસા આયા આટલા.
ઈ મને નહીં ખબર, પોતે ઓકાત ઉપર આવી ગયા.
ઓહો, આ ઘર બર તો નહીં વેચતા રહો ને પાહો.
ઈ આપણે શું ખબર, કાનુડો માંડી માંડે.
હે આગેવાન હાલના શું હે કે મને ખબર છે કે જેવું તેવું આયોજન નહીં બહાર કરવાનું, આખા ગામથી અલગ નહીં લાધા.
એટલે હા એવું હે. હારું હારું હેડો, મારે
હે
એટલે
મારે ઉભા રહો.
એ કરસંદી, એક શોટ ભરાવજો ને તમને.
એ હા આ શું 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 મને મને પરદે પરદે
હવે અરે રિયલ દે હવે
મર્યાદા રે.
એ
મને મને
હા
એ રાવતા,
ભરો, મન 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 ભરો.
ઉભા હું તો સોટે ને તને ધોળ મેલું.
એવું ના ધોલ ને ના શોટ.
એટલે હળવા મેલીશ ને ખાલી આમ આમ રેડી લે,
તમે તો હળવા મેલે કીધી છે, આ તો મેલી પર હબુ નહીં.
ઈ બધું રેડી. પેલા ખબર હે?
એ રાવતા, હું હેડો ને મારે ધાર ટોરાય.
હા હા હે લાધા, ખબર છે નોરતામાં આયોજનમાં પોતા પોતાના ઢાળીએ નતું રાખવું ને સાપરે રાખવું તું, સા વગર રહ્યા હતા.
હા, ઉવે ઉવે
હાલ કે ઢાળીએ રાખે.
ઢાળી
એ ના ના હો, ઈ ની મેળાવે હો.
ચમ ચમ
એટલે તારી માં ડોસી ચેવી છે, મને મોહે થાય ધોકો લઈને.
બાબા ઓય રાખો ને સાપરે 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 હારું.
હમણે ડોસી વિફરી ને
કપાતર પાછી
હા ઈ તો કપાતર પાછી હેડ તો આપણે ઉયા જાવે.
તો તારા પગ પગ ભાજી નાખશે.
અલ્યા
મેલું ના એક પાવ આવર આગેવાન.
આજી બનાયા
આય આય આ જો જાય.
ઈ સંસ્કાર કહેવાય.
બોલો.
બોલો શું કહેતા હતા?
એટલે ગામમાં તો ડોસીઓ ને કુવાસીઓ ઢોલા ઢીસે કઈ રમે હરી, અને હાજા જઈને હું ગુલાલ ઉડાડવા જવાનો છું.
હોવે હા
અને કોને કરોડો વાળવો અમારે આયોજન કરવાનું આપણે.
એવું હે. એટલે રાવતાઈ,
ડ્યુટી લાવી એટલે નવાઈ નથી કરી પાસે હુએ. બોલો.
એટલે તમે જે માટલી ફોડીને એનો પેલો તો દોઢ લાખ ફાળો આલવાનો છે, વિચાર આલવાનો છે, એટલે ફાયદો આલો એમાં પાસે.
હા હા એ તો જમા કરાવીશ બરો હું. ભાઈ તો એટલે કોને અઠ્યાવીસ તારીખ અને આઠમો આઠમો જતો રહ્યો,
હા
ઈ
આઠમો મહિનો હોય.
ફાળો હું રાખું ચાલે.
લાધા લાધા લાલા બરો લાધા ને
મને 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 હાલે.
રેડી નહીં?
એટલે લાધા, એટલી ઓવર એક્ટિંગ મત કરો.
હા,
ચમ
એ તો કેમ
દોઢ લાખ કઈ મફત નહીં આવતા.
ઈ બધું મેલો.
એટલો બધો તારા મોય ને તો કાનુડો તું વાળ પરો.
હા લાધા, આપણે આયોજન બધું કરવા આવજે.
આયોજન નું એમાં એવું રાખવાનું છે કે જીબીમાં હોય ને એ ખાવાની આઈટમ રાખવાની છે.
હા હા
અને મને મને ઉદમ ચડ્યો છે એટલે કંઈક રમવાનું રાખવાનું.
ઉભા ઉભા
રમવાનું તો રાખવાનું છે, પણ આગળ બોલી થોડુંક રિવિઝ કર દે ભાઈ.
હા,
ભરો ભરો
એટલે ખાવાનું.
ભરો, મોટ સોપડો લેતા હું. આપણે આપણે સોપડામાં લખા.
ચોપડો લાવો, ચોપડા બધું લખો.
લાધો મને હે ને કંગાલ કરશે મુએ.
ઠીક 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 ઠીક, પણ મેચ નહીં થતું ને
કલર બી અલગ પડે.
એવું એમ
ઉવે, આ હે ધોળો અને આ બગલ ધોળો.
ફાડ એમ નહીં નહીં થઈ ગયું આવું.
ઉવે, પેલામાં નહીં એટલે આયા લખો.
આ હેલો
ઉભા રહો ઉભા રહો.
તમે કામ કરવાનું છે લાધો કેમ નહીં હો?
એટલે ચમ એટલે ચમ એટલે પેલા તો બરફી પેડા લાખું અને સોનીનો શીરો, સોજી સોજીનો શીરો એ હોય હોય પણ હોય ના
ના, તું તો તું તો કંગાલ કરે મને. સોજીનો શીરો ના હોય, ના કરુડામ ના હોય.
અલા પણ આ તો મારા બેટા છોકરા લસી લસીને ભર્યા પર પત્તા તો લખાય એવું નહીં રાખ્યું.
હું હું કહું બા, હું ગોતી દઉં.
આર્યો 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 આ લખ.
અહીંયા અહીં લખો. આ લખો પેલો માનથાળ લખો, માનથાળ.
બોલો.
બધા મોહિત થઈ જવા પડે ખાઈ.
મોહન થાળ
એકલા ચીનો ચીનો લખ દો.
ગોળ ગોળ
હામાં ચીનો.
જીનો બીજો
જી
બીજું તો શું રાખવાનું હોય આપણને ક્યાં ખબર પડે?
એટલે લાધા શું રાખવું બીજું?
મન તો કોઈ આમંત્રણ આલતું નહીં.
એ ચૂપ ચૂપ. બીજું હે ને શણે શાક, બટાકાનું શાક.
હા, ચણાનું શાક.
એ એક શાક જ હોય.
એ લાધા
ના બે રાખો બે.
આ એક એક
લાધા બધાય હું ખાવા દઉં છું ને મને ખબર હોય બટાકાનો એકલો શાક હોય છે.
હા અయ్યા કે આપણે વેલ જાય તું
સસ. હું તો
એટલે વેલીઓ તો તારો બા આખો કરોડપતિ છે.
હું તો કોઈ વાડે ઘીલુડા વળજે એનું રાખો પર.
એ ગીલુડાને નહીં રાખો, કકોડાનું રાખો તો હમારું.
ચમ તો કકોડાનું રાખો.
નહીં, બટાકા ગિલોડાનું શાક ખાશે.
રેડી કરો.
બટાકા ગિલોડા
અને આપણે શું કરશે બીજું?
હે બીજું એમાં પૂરીયું કરી
બીજું પૂરીઓ કરાવો. હુઆ હા, પૂરી પછી આલા તો શું આવે?
એટલે રાવતાજી પૂરી લેશી હવે.
આપણે મબુદીના જીની રોટલી
ભિખારી કરો મને તારે.
એ આગેવાન નહીં એસબી હિન્દુસ્તાન ટીમમાં.
ઈ તો ઈ તો ઈ તો ઈ તો આગેવાન છે.
હા તાર રોટલી નહીં તો જીમ જીમ ઉલે ઉલે આ તો રે
ના, રોટલી નહીં રાખ. ના, ઈ તો પૂરી સો પડશે પૂરી. આગેવાન પછી આગળ સાહ આપણે સાહ તો આપણે
છાસ છાસ તો મારા ઘરથી પચાસ લીટર લાવી
અલા ઠંડી જ હોય,
અલા આપણે હા ઈ તો એને કા માધાને પા ભેહું આલે પા.
એ તો મારા ઘર ફ્રીજ છે ને એમાં બરફ લાવી નાખશા પરો. ના ના, એ તો મારા ઘરથી લાવશા નહીં.
ઠંડી ઠંડી
એટલે પોતી ઠંડી તો કરાવરા વાતો આપણે.
ઠંડી અને મંડી.
હે પોતી સેવા કરે તારે કઈ સેવા પોતર કક રાખો પણ સેવામાં
મારે મારે હા બરો
એના મંડપ ને વાહણ, મંડપ ને વાહણ
રેડી લો. હું
મંડપ ના ઈ મિલ ના આવે
તો સોનો રે ને સોનો મોનો પડ્યો રે નહીં.
બહાર બહાર હમણાં ફસાવત પર વગર વેતે.
હા, મંડપમાં તો આપણે જોવો ભાઈ સેવામાં ચો પૈસા લે.
આપણે રામદાસ મંડપ ને.
રામદાસ મંડપ પૈસા નથી લેતા.
હા, રામદાસ મંડપ
હવે ભુરજીભાઈ, હે ભુરજીભાઈ પણ હારા નહીં, ભુરજીભાઈ જોવો ભાઈ બે હારા.
હોવે.
એ હાચી વાત.
હે હવે આપણે દાળ ભાત દાળ ભાત દાળ ભાત કરો.
હે દાળ ભાત, દાળ ભાતમાં તૂટી ફૂટી આવશે ભાઈ.
એ તો તૂટી ફૂટી આવશે, કાજુ બદામ આવશે.
કાજુ બધું કાજુ બધું.
ગાડી દરખવું આવશે દરખ.
એટલે તારી ઘરે પાડ્યા છે કોઈ દી કાદુ બદામ? તારી ઘરે હમણાં પમદી કુવાસું તો મારી બાપડી કુવાસું રાડીઓ પાડતી જતી હતી.
હા છો
એકલા મરસાની શાક ને દાળ કરી નાલી તું.
અલા કુવાસી છે એટલી ખબર? સત્તર સત્તર કુવાસી સમાવી હતી.
અલ્યા
હે આગેવાન આટલું તો ઘણું નહીં.
હવ ઘણું ઘણું જો મોહન થાળ, ગિલોડી બટાકાનું શાક, પૂરી, દાળ ભાત,
બોલ ના મોહન. હા હા પૂરી, હા દાળ ભાત અને છાશ તમારે.
અલ્યા જી જી ભેગું
છાશ તો મારા ઘરનું.
એ તો મફતનું જીલાબાનું રેડી.
આઈ આઈ
છાશ તમારે રામદાસ મંડપ એક.
રેડી રેડી. એ તો રામદાસ મંડપ આવી ગયો.
હા તો હવે જમાડવામાં તો ખાલી કુવાસી કુવાસી રાખો. દાદા બા હાલવે નહીં કેવું આપણે.
ઈ હારા
એટલે અમિત ખાવા બેઠા, બીજું કોઈ નથી આ બાજુ.
હા ના લેટવા નહીં, અમારા ઘરના સા પોહાય.
તો તો વાળો કાનુડો બે હોતા.
મામા મસ્કરી કરું લે.
એવું
મારો તો વિચાર છે કે આખા ગામને જમાડું. હા કર બે, હા કર બે,
તો રેડ તો બે હું તો તો હા બે દાડા બે હું એટલે હે હા કર બે કી આવે.
એટલે હા કર બે હારું નહીં. હા કર બે, આખા ગામને હા કર બે, બધાને જમાડી દઉં.
હા, રેડી રેડી રેડી.
હે આગેવાન રેડી હે ને?
શબ્દો એવા લાવે છે કે ડોર
હા રેડી નહીં?
હા બોલો બોલો.
હિસાબ હિસાબ કર દો આખા ગામને, આખા ગામને હા કર બે કેટલો ખર્ચો થશે?
આ હિસાબ નો કર્યો. આકડ બે માં છે ને સાઠ હજાર રૂપિયા થાય.
હા હા બાબા, હા હાઠ હજાર.
હોવે
મેં તો આટલું નતું વિચાર્યું.
ફાળો હશે ફાળો.
એટલે
આપણે દોઢ લાખ ફાળો હોય એમાં ચાલશે પણ.
એ લાધા, ફાળો બાળો કોઈનો નહીં લેવાનો આમાં
આવ
ચમ
પાહો.
એવું
ચમ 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 હા ગાડી તો સાઠ હજાર હું વ્યાજે લાવીશ.
ના આવો ફાળો બાળો કોઈનો નહીં. ના.
તો બોલે એટલે લગધીર બાળો છોકરો બોલે એટલે પૂરું લાગેલા. ગરમી ગરમી છે ને. હા તો આપણે હવે ડીજે ના ઢોલે હવે રમો પડે. બોલો પેલા દ્વારકાધીશની જય બોલાવો પડી.
બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય,
લાલ કી જય, બોલો શ્રી દ્વારકાધીશની જય.
કૃષ્ણ કી જય.
જય.
હે હવે કાક આપણે ડીજે નું તું કાક કહેતો તો
હા, ડીજે નું આપણે ચામુંડ સાઉન્ડ મંગાવવાનો આપણે વીરચંદભાઈ નું.
હે મને મજા આવે નહીં.
એવું એવું
હે આપણે અત્યારે તો દેશી ઢોલા તાલે રમવું છે કે ટેપ લાવી વગાડવું છે?
ટેપ ટેપ ઓલું નોન પડ્યું
પડી તમે કરસનજી આગેવાન તમે રમદો પા.
રમો રમો.
હે લાધા પેલા તું રમ દે.
એટલે આમાં
વગડાવતી કીધી.
એ વગાડ દે લે, આવે દેશી ઢોલ ને તાલે વગાડ. એ લાધા આગેવાન બોલો, આગેવાન ક્યાં રમે?
આગેવાન
આપણે સાઈડમાં બેસી જાઓ, આપણે સાઈડમાં આવરા. અલા આગેવાન તો જબર રમે છે. હું રમું, હું જો આ હું રમું છું, તમે ખાલી જો તો હો ચો રમું છું. વગાડ લે દેશી ઢોલ વગાડ. અલા લાકડીઓ ઉઠ્યા ધોકા લાકડીઓ.
અલ્યા લાકડી હો ની સગા બે નાર વાળી લીધી આદરીએ તો આદરી ધોણીએ ઈમાં વાત હોય બીજી.
સિટીઓ એવી ગલીઓમાં આ દીપડો ફરે છૂટો, મજબૂત બાંધીમાં હોલ બજારમાં બોલાવે છે ભૂકા. આ ઘણું થાય હવે નહીં, એન્ડિંગ લાવો, એન્ડિંગ લાવો હવે.
મૂર્તિ
એટલે લાધઈ કઈ બોલવું છે?
મારે બોલ.
બોલો
જય માતાજી મિત્રો, તો અમારો વિડીયો તમને સારો લાગ્યો તો લાઈક ને સબસ્ક્રાઇબ કરી નાખજો.
કરસનજી, તમે કઈ કોપરું હવે.
એટલે કહેવામાં તો એ કેવું હે કે જો આમાં ઘણી ઓવર એક્ટિંગ થઈ હોય ને તો અમને ભૂલચૂક માફ કરી દો, અને અમારો વિડીયો જો પસંદ આવ્યો હોય ને તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ના ભૂલતા.
હા હમ હા હા જય માતાજી મિત્રો, તો અમારી એક્ટિંગ તમને કેવી લાગી કોમેન્ટ કરજો, અને ભૂલ હોય તો અમને માફ કરજો, અને કોમેન્ટ કરતા રહેજો. જો તમને કોઈ એવો ટોપિક હોય તો અમે એના ઉપર વિડીયો બનાવશું. જય દ્વારકાધીશ.